તો આ તરફ અમરેલીમાં સી.આર. પાટીલ હાલમાં સભાને કરી રહ્યા છે સંબોધન, સીધા જ જોઈએ.
અને છતાં ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. આપણે ભૂલ કરી કે નહીં? આપણે શું ભૂલ કરી? ગીર સોમનાથની અંદર આપણે ફક્ત 922 મત માટે હાર્યા. ખંભાત 3700 મતે, ગારિયાધાર 3500 મતે, બોટાદ 3000એ, માણાવદર 3000એ, પોરબંદર 5000એ, આંકલાવ 2700 મતે હાર્યા. જિગ્નેશ મેવાણીની સીટ 4000એ હાર્યા, દાંતા 2000એ હાર્યા, ચાણસ્મા 1400 મતે હાર્યા, ખેડબ્રહ્મા 1600 મતે હાર્યા. આ રીતે લગભગ વિજાપુર 7000 હાર્યા. 5000ની અંદરની આ સીટો હારવાને કારણે આપણે 20 સીટ ચૂકી ગયા અને 88 લાખની લીડ હોવા છતાં ફક્ત 3,05,000 મત માટે 26 સીટ હારી ગયા. આવી ભૂલ ફરીથી ન થાય એની પણ તમારે ધ્યાન રાખવાનું છે. 17નો દુકાળ યાદ છે ને, તો 22નો સુકાળ પણ યાદ રાખજો અને એમાં થયેલી ભૂલોને પણ યાદ રાખજો. એટલા માટે હું એક દાખલો આપતો હું છું ઘણીવાર કે એક ગામમાં કોઈ મહાદેવનું મંદિર હતું, ગામના લોકો ભેગા થયા, બધાએ નક્કી કર્યું કે કાલે સવારે શ્રાવણ સોમવાર છે, પહેલો સોમવાર છે, આપણે બધા એક લોટી, લોટો પણ નહીં, ખાલી લોટી દૂધ આપણે મહાદેવને ચડાવીશું. એક ભાઈએ નક્કી કર્યું કે બધા જ્યારે દૂધ ચડાવવાના હોય તો હું એક પાણી ચડાવીશ તો શું ખબર પડશે. એ ભાઈ તો પાણીની લોટી લઈને ગયા અને પાણી ચડાવ્યું. મહાદેવ પર સવારે એક ટીપું પણ દૂધ નહોતું, બધું પાણી જ હતું. કેમ કે બધાએ જ આવો વિચાર કર્યો કે બધા દૂધ ચડાવવાના તો હું પાણી ચડાવી દઉં. આવી ભૂલ નહીં કરતા. આજે આપણે થોડા થોડા મતે જે 20 સીટ હાર્યા એનું કારણ છે 3,05,000 મત માટે 26 સીટ હાર્યા, એમાં બધાના લોટીમાં પાણી હતું. નાની મોટી બધાએ ભૂલ કરી હશે. તમને મારી એ જ વિનંતી છે કે આમાંથી બોધપાઠ લેજો. તમારી લોટીમાં દૂધ જ હોવું જોઈએ, બીજાએ જે કરવું હોય તે કરે. તમારો સંકલ્પ હોવો જોઈએ કે મારી લોટીમાં દૂધ જ હશે અને હું દૂધ ચડાવીશ. એનો અર્થ એ છે કે મને સોંપેલું કામ હું પૂરી નિષ્ઠાથી કરીશ. આ સંકલ્પ સાથે જો તમે કામ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમે મેળવી શકશો. અને જે 5 લાખની લીડની વાત કરી છે એના કરતાં પણ વધારે લીડ એમાં મેળવી શકાશે. નારાયણભાઈ ગયા વખતે કેટલા મતે ચૂંટાયા હતા? 2 લાખ.
તો 2 લાખ 17 પછીના 19નું ઇલેક્શન હતું અને ત્યાર પછી 20ની અંદર મેં જવાબદારી મને મળી ત્યારે મને નારાયણભાઈને જોયા તો કે મારા તો સાતે સાત વિધાનસભા હારી ગયા છે, એક પણ સીટ જીતી નથી, બહુ ટેન્શનમાં હતા. આપણે કૌશિકભાઈને પ્રમુખની જવાબદારી આપી, મહામંત્રી હતા. નારાયણભાઈના કહેવાથી જ કે એમણે કહ્યું કે એક યંગ આપો, પણ આખી ટીમ વડીલોની પણ મદદ જોઈશે, યુવાનોની પણ ધગશ જોઈશે અને કાર્યકર્તાઓની તાકાત જોઈશે તો જ રિઝલ્ટ મળે. એ આપણે 2022ની અંદર આપણે જોયું છે. સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન વખતે પણ આપણી પાસે 31માંથી ફક્ત 5 જિલ્લા પંચાયત હતી. મેં આવીને કહ્યું કે અમે 31 31 જીતીશું. કોંગ્રેસવાળા 8 બાય ઇલેક્શન તો હાર્યા હતા. એમણે કહ્યું કે તમે ગામમાં આવજો તો ખબર પડશે. હું સારું આવીએ છીએ, જોઈ લઈએ. પણ ગામમાં 31માંથી 31 સીટ જિલ્લા પંચાયતની જીતીએ, તમારી તાકાત પર જીતી શક્યા મિત્રો. તાલુકા પંચાયત 231માંથી 213 જીત્યા. નગરપાલિકા 91 ઇલેક્શન એમાંથી 89 જીત્યા. તો હું પ્રમુખ થયો એટલે કે મારી પાસે જાદુઈ લાકડી હતી કે આમ ફેરવી દીધી જીત થઈ ગઈ? મારી પાસે કોઈ જાદુઈ લાકડી નથી, પણ મને તમારી તાકાતમાં વિશ્વાસ છે, મને કાર્યકર્તાઓના ટેલેન્ટમાં વિશ્વાસ છે, એમની મહેનતમાં વિશ્વાસ છે. અને એના આધારે અમે કહ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની અંદર 90%થી વધારે સીટો જીતીશું અને 90%, 90.5% સીટો આપણે એમાં પણ જીત્યા હતા. સહકારી ક્ષેત્રની અંદર બધા ઇલ્લુ ઇલ્લુ કરતા હતા. તે જવાબ તો આપો યાર, કરતા હતા, હસો તો ખરા. અને બહુ લાગે તો તાળી બી પડાય જો જાગતા હો તો. અહીંયા તાપ બહુ પડે એટલે કે બપોરે બધા જલ્દી સૂઈ જાય એવું તો નથી ને? જમ્યા પર તો નહીં સૂતા હશે. કેવા છો યાર તમે, બોલતા જ નથી કંઈ. હું ભાષણ કરવા આવ્યો નથી ભાઈ, આપણે તો ટુ વે વાત કરીએ છીએ, જવાબ આપવો પડશે તમારે. તમે ઊભા થઈને પૂછો તો હું બી તમને જવાબ આપીશ.
આ જિલ્લામાં ઈલુલું ન થતું, ભાજપમાં એ જ હાલે છે પહેલેથી.
હા, ઇલ્લુ ઇલ્લુ આપણે આખા રાજ્યમાં બંધ કરાવી દીધું. કોઈ નહીં, ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે કે કોણ ઉમેદવાર લડશે, એને મેન્ડેટ આપીશું. આપણે 350માંથી 349 સંસ્થાઓ જીત્યા છે અને ખૂબ મોટી સીટ, 16 હોય તો 16માંથી 16, 16માંથી 15, 16, 14 આવી સીટો આપણે જીત્યા. અને એ રીતે આખા દેશ, આખા રાજ્યની તમામ ડેરીઓ, તમામ સુગર ફેક્ટરીઓ, તમામ એપીએમસી, તમામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, ખેતી બેંક, ખરીદ વેચાણ સંઘ, આ બધું જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનીમાં વહીવટ કરીને લોકોની સેવા કરે છે.
જેટલું પાર્ટીના સંગઠનનું મહત્ત્વ છે ને, એટલું જ મહત્ત્વ સહકારી સંસ્થાઓનું પણ છે. અને એ સહકારી સંસ્થામાં જ્યારે આપણા લોકો બેઠા હોય સંપૂર્ણપણે બિલકુલ દૂધે ધોયેલા જેવા, કે એમાં કોઈની સાથે ગઠબંધન ના કર્યું હોય, તો તમે લોકોની 100% સેવા કરી શકો. સરકાર જે કેટલાક નિર્ણય ના કરી શકે એને મર્યાદા આવે, પણ સહકારી સંસ્થાએ નિર્ણય કરીને લોકોની સેવા કરી શકે એટલી તાકાત એ સહકારી સંસ્થાઓમાં છે અને એના પરિણામ પણ આપણને દર વખતે મળતા રહ્યા છે. તો આજે તો સરકાર પણ આપણી છે 156 સીટ સાથે અને સહકાર પણ 349 સીટ જીત્યા છે. બાકીના ઇલેક્શન બાકી છે, એ પણ લગભગ 30-32 બાકી છે. જેવા જેવા ઇલેક્શન આવશે આપણે 100% એ બધી જ સંસ્થાઓ પણ જીતવાના છે, એની હું તમને અહીંયાથી ખાતરી આપું છું મિત્રો.